માં.
ભાઈ આ બે વખત કોરટે ચડાય, બે વખત તમારો દેવ કોરટે હેડ્યો લે. તમે મોનવી એક ના એક કને પૂછીને થયા, મને ઉત્તર આલો,
લાવો જવાબ.
હમ કોરટે.
મને ઉત્તર આલો ભાઈ. જો પરાયો હોત તો તો જવા દો લ્યા, પણ તમે તો એકના એક થઈ ગયા ને એકના એક એક માણાના મણકા થઈને બેસી ગયા. મારા દેવનો વટાવ છો મીચ્યો.
એનું બેનું ઊભું ઊભું રહ્યું.
હા, વ્યાણનો તો ગુનો પૂર્યો, બધા એક થઈ ગયું.
અને પછી ભાઈ હગા છે એટલે દેરે અવળો
હા, હાલ હગા છે એ
એ ભાઈ
જતો. ભાઈ ભાઈ
માં માં.
કુટુંબ હોય ઝઘડા તો થઈ, ઝઘડા થઈને કદાચ કોરટ તો કાલાજીતભાઈ લડવાની થાય નતો ને, હરું પાડવાનો જેલમાં ગાળવાની વાત કરી હતી. ઝઘડાવાળાનો ઝઘડો હતો લે, અને આ ધણીનો મોય વભરતું હોય તો બહાર પાડો, ના વભરતું હોય તો ના કયો ભાઈ.
હા મારી, એ એ મારા પપ્પા વખતે ઝઘડો થયેલો છે, બરોબર? મારા પપ્પા વખતે અમારો એ એ અલગ છે ભાઈ.
આ એ તારે એમનો સિતારો હતો એટલે તારે એ વાત સાચી છે.
એ એ એ એ એ નહીં. હા માતાજી, તું કીધું એ વાત સાચી સાચી સાચી. નહીં.
પછી ઓમાં ઓયના ડુહાનો સિતારો હતો એટલે પેલાના વોશમાં ખૂજતું હતું કે આ શું વાળો જેલમાં જાય.
મારી અમારો ગુનો નહીં, પણ એને ચોખવટ તું કરે તો જ આ બધું બહાર
સાચું.
કે હું માતાએ શું કીધું કે આનો ગુનો નતો નતો ને
પડશે. હા મારી, હા, એને ઘા માર્યો, જોરદારનો માર્યો.
એટલે એ વખતે આ પેલા અહીંયા બાપો આપણા ઘેર હતા ને પછી મરી ગયા એટલે પછી પપ્પા ને મમ્મી ને.
હા મારી,
ભાઈ વગાડીને કે છે ને
મારી એ સાચી વાત છે. તું બોલી કોરાટી ચડ્યા
ચોકું એમ ગોળ.
બોલ આપણે હું ઓળખો છો માતાનો બોલ ઓળખો છો.
કે ભાઈ આ ઝઘડો થયેલો છે અમારે. અને મારી આ તો ઘણા વર્ષો પહેલા તારા દરબારમાં આવ્યા છે ને, એ તો આ કીધેલું જ છે મારી.
કે લે ભાઈ, એ મારો જૂનો બે જૂનો મારો બે ઘર ભાઈ, તે આ મોટા ઘરમાં માતા નહીં કે કોઈ દીવો, મારા બે દીવા.
માં.
શું કહું છું,
ખરું.
આમાં મારા બે દીવા ભાઈ, ભાડે ના ભાડે તમે જો તમારો.